તો ભાઈ શો ઓછો કર્યો. આ જુઓ, પાણીના બાટલા પર બાટલા નાખતા જાય છે. પાણી વધારે નાખવાનું છે હજી. બીજા બ્રિજ ઉપર, ભરૂચ બ્રિજ. આપણી ગાડી ભરાય છે બીજું લોકેશન ઉપર. એની જ કંપની પર લોકેશન બીજું છે. આપણે વાગી ગયા છે 11. તડકી પડે છે જોરદાર. જય માતાજી, જય મુરલીધર. તો આપણે જઈએ છીએ મોવાનું ભરવા. મોવાનું ભરવાનું છે સુરતથી. તો જવાનું છે હાબુ ભરવા. અહીંથી 8 કિલોમીટર છે જવાનું. હલો, ગામનું નામ કેવું કીધું નરસિંહભાઈ? કાપોત્રા. કાપોત્રા.
માણકા.
હા, માણકા જવાનું છે, માણકા. તો અહીંથી માણકા 8-10 કિલોમીટર જેવું થાય છે. લોકેશન આવી ગયું છે. હાલો તો હવે નીકળીએ અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને વધારે વધારે શેર કરજો. તો અત્યારે કેરલાની ટ્રીપ હજી આપણે પૂરી નથી થઈ. કેરલાની ટ્રીપ હજી કાલે પૂરી થશે, તો જોવાનું ભૂલતા નહીં. હાલો તો અત્યારે જઈએ પહેલાં ગાડી ભરવા આપણે. તો આ કાંઈક કારખાનું છે. હાલો તો અહીંથી ગાડી લોડ થાય. હવે ગાડી લગાડું અંદર. ભરાવા લાગી ગઈ આ કારખાનામાં. આવ્યા હતા સમોસાવાળા, સમોસા વમોસા ખાઈ લીધા, નાસ્તો બાસ્તો કરી લીધો છે. નરસિંહભાઈ નાસ્તો કરે છે અત્યારે. તો કંઈક આવું લોકેશન છે, જુઓ આ કંપની છે. આવું આવું એટલે ઊભો રહે ને. તો આ કંપની, અહીંથી આપણે એન્ટ્રી છે ગેટેથી. હાલો તમે ગયા કે ગાડી ભરાવડાવી ને આગળ ગીત વાગે છે એટલે કોપીરાઇટ આવવાની બીક રહે છે થોડીક, એટલે મેં અહીંયા બ્લોગ થોડોક શૂટ ઓછો કરશું આપણે. આવી ગયા ગામમાં. એ ભાઈ ગયા છે ઈ બિલ લેવા. બિલ ત્યાં લાઇટ વહી ગઈ હતી ને, એટલે અહીંયા ગામમાં લાઇટ છે એટલે એ ઝેરોક્ષ કરાવવા ગયા. ઝેરોક્ષ કરાવીને આવે એટલે આપણે ડાયરેક્ટ નીકળી જવાનું છે. આ જુઓ તેને ભાઈ બેઠા. અહીંથી હવે પાદરા, પાદરા 160 કિલોમીટર છે અહીંથી, આજુબાજુ છે એટલું ને બાકી છે સીધું આપણે મોવાનો માલ. આ તો કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો બ્લોગમાં. તો હાલો તો અત્યારે નીકળીએ. આપણે ફ્રી થઈ ગયા છે હવે. ગારો ઉડાડતો રહે ડમ્પરિયા વાળા હો ભાઈ. આ તો જો આપણે અહીંયા ઘડીક ઊભા રહ્યા છીએ, બાથરૂમ બાથરૂમ જઈ આવે બધે, એટલે પછી પાછા ઉપાડશું. હવે અહીંથી કાંઈ જાજુ સેટું નહીં રહ્યું આપણે, પેલું લોકેશન છે ને એ. હા તો હાઈવે જુઓ તમે ખાલી એક ફેરું. આ ટાયર હું કામ બાંધે કંઈ ખબર નહીં પડતી. નાગાલેન્ડ વાળા જો આગળ પાછળ ટાયર બાંધે છે, એ હું કામ બાંધે કંઈ ખબર નહીં. ખબર હોય તો ભાઈ કોમેન્ટ કરજો ડ્રાઈવર ભાઈ. તો આપણી ગાડી જુઓ તમે એક ફેરું. હાલો તો કાંઈ વાંધો નહીં, બન્યા રહ્યો બ્લોગમાં. આપણે પહોંચી ગયા ભરૂચ બ્રિજ ઉપર. ભરૂચ ટોલ નાકા છે, બ્રિજ નહીં. તો આ છે ભરૂચનું ટોલ નાકું. બીજા બ્રિજ ઉપર, ભરૂચ બ્રિજ.
હવે ધીમે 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 હાંકે જાઉં છું. બ્લોગ બનાવવાના એટલે અમે હાવ ધીમી પાડી નાખી. એક હાથે ફોન પકડેલો છે ને એટલે આમાં એક હાથે બ્લોગ ન બનાવાય, પણ તોય છતાં આપણે રિસ્ક લઈએ છીએ. હાલે તો જઈએ હવે, કાંઈ જાજુ સેટું નથી. હવે આપણું લોકેશન આવી જશે કાંઈ. ખાલી કરી હાથે અડધી ગાડી ખાલી કરી છે આપણે. વાહનો અમારે જેટલો હતો ને એટલો હાથે ખાલી કરવા મોલમાં. તો આ કંઈક હાલત જો આવી થઈ ગઈ છે, આમ વર્તાતા નથી એવા થઈ ગયા હાવ અમે. જો હું નસીભાઈ ને આ ભાઈ નસીભાઈ ટેકાભાઈ, અમે બે ભાઈ આવીએ ગયા ગા નાખી દીધું એમ. માલ ઉતારી નાખો ફટાફટ જઈ. આપણે ઉતાવળ હતી ને એટલે માલ ઉતાર્યો, બાકી આપણે માલ ઉતારતા નથી એક જગ્યાએ. પણ આ તો શું છે કે આપણે વહેલા ખાલી થઈ જાય એમ. એ કે 9 વાગ્યા પછી મજૂર આવે,
એ હવે પાછી એક્સપ્રેસ ચડાવી દઉં ને
એ કે 9 વાગ્યા પછી મજૂર આવે તો આપણે કે 9 વાગ્યા સુધીમાં અમે અડધી કલાકમાં ખાલી કરી નાખીએ ગાડી.
તો
હાલો કાંઈ વાંધો નહીં, હાલો તો હવે નીકળીએ.
ક્યાં નીકળવાનું?
નાસ્તો લઈ લીધો. આ જો નસીભાઈ ગાડી આંકે જાય.
મમરા ખાઈ, મમરા ખાઈ.
અત્યારે મમરા ખાઈ લઈ ને આપણે તારાપુર જઈને જમવાનું છે હોટલે હારી. કેમ કે મેં કીધું લાગી છે ભૂખ, એટલે મેં કીધું નાસ્તો કરી લઈએ થોડોક. એટલે તારાપુર પહોંચી જાય. તારાપુર આપણે 40 કિલોમીટર તારાપુર છે. આમાં રસ્તો થોડોક દોઢિયો રસ્તો છે. હા જો રસ્તો છે ને થોડોક સિંગલ પટ્ટીને દોઢ પટ્ટીને એવું આવે એટલે. હાલો કાંઈ વાંધો નહીં, હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં, જઈએ આગળ. આ છે ને લાલનો કાંટો, આ લાઇટ વગરનો કાંટો, એ બહુ ગરમ થઈ ગઈ છે ગાડી. તો ચેક કરવા ગાડી ઊભી રાખી. ગાડી ઓવરહીટ થાય છે એટલે હવે બોનેટ બોનેટ ઓછું કરીને જોવું જોઈએ, ઓઇલ પાણી જોવું જોઈએ શું છે શું નહીં. હવે અહીંથી ખુલશે, લોક છે અહીંથી. હાલો તો કાંઈ ગાડી બાડી ખોલી ઓછું કરીએ, પછી મળીએ પાછા. હાટે ફોન લીધો ને પાના મૂક્યા. તો આ કયું ગામ છે?
तो क्या करने खींचता है, क्या करने खींचता है?
કયું ગામ? रिश्ता नहीं, ब्लॉग बनाता हूँ ना मैं ब्लॉग।
ब्लॉग
हाँ ऐसा, इसलिए। कौन सा गांव है वो? है गांव कौन सा है? ગાંવ બોરસદ.
बोरसद।
તો ભાઈ અત્યારે બોરસદમાં છે ને ભાઈએ છે ને પાના હાટું તેને ભાઈ ફોન લઈ લીધો. એ કે કા પૈસા દેતા જાવ કા પાના મૂકતા જાવ, ઓલા ફોન મૂકતા જાવ. મેં ફોન મૂકી દીધો અહીંયા. હવે અહીંયા પાણી ભરવા આવ્યા છે બાટલામાં. તો ભાઈ શો ઓછો કર્યો. આ જો પાણીના બાટલા પર બાટલા નાખતા જાય છે. પાણી વધારે નાખવાનું છે હજી.
તો જો આ બાજુ દુકાન છે ને, આપણે પાના લેવા ગયા હતા ને, તો એ ભાઈએ ફોન આપણો જમા કર્યો હતો. આ ભાઈને મેં કીધું ને, મેં કીધું બાટલા ભરું, તો એ ભાઈ કે વાંધો નહીં, ભરી લ્યો બાટલા. બાટલા ભરવાનું એ કે પૂછવાનું થોડું હોય ભાઈ, કે ભરી લેવાનું હોય પાણી કે. પણ મેં પછી આ ભાઈને વાત કરી, મેં ઓલા ભાઈએ મેં કીધું પાના હાટું થઈને ફોન જમા કરાવ્યો હતો, મેં કીધું. તેને પછી બોલાવી આ ભાઈએ, આ ભાઈને બોલાવીને કીધું કે ભાઈ આમ ન કરતો, કે હવે તારે જરૂર હોય ને તો અમને કહી દેજે, ન હોય તો એ કે એ જઈને પાના ડ્રાઈવર લઈને, તો એ કે તમે અમને કહેજો એ કે, પણ આ રીતનું ના કરતા એ કે. પછી જો અત્યારે બધું સોલ્વ કર્યું, હવે એવા છે ઈ. હવે નરસિંહભાઈને વાત દેવરાવા લાગી કામમાં. એટલે આપણે પહોંચી ગયા તારાપુર. હવે આ તારાપુરની આજુબાજુમાં છીએ, 5-6 કિલોમીટર. કેમ કે અહીંયા ગાડી ચેક કરવા ઊભી રાખી છે, ડીઝલ જોવાનું હતું ને ટાયર ચેક કરવાના હતા. મેં કહ્યું ટાયર ચેક કરી નાખું, કેમ કે ઓલા પણ કોઈ ગયો ને તો મને તો ઊંઘ આવી ગઈ હતી. નરસિંહભાઈ અહીં ક્યાં આવતા હતા, મેં ઝોલા ખાતો ખાતો બેઠો હતો હું સાઈડમાં. હા, તો વાંધો ને, હાલો, જે ટાયર બાયર ચેક થઈ ગયા છે. ને આપણે વાત કરી ઓલા ભાઈની, ફોન જમા કરાવ્યો ત્રણ પાના હાટું થઈને, આ એક બોલ ખુલતો નતો ને એમાં. તો એ ભાઈ કે પાના મૂકતા જાવ કે પૈસા દેતા જાવ? મેં કીધું પૈસા તો મારી પાસે અત્યારે પડ્યા નથી. મેં કીધું ફોન મૂકતો જાઉં. ફોન મૂકીને ગયો ને પછી સામેની જગ્યાએ હું ગયો ને પાણી ભરવા, તો આજુબાજુમાં કાંઈ પાણીનું હતું નહીં એટલું બધું. તો એક નોનવેજની દુકાન હતી મોમેડિયન લોકોની, તો ત્યાં પાણીનું પૂછ્યું તો કે વાંધો નહીં ભાઈ, ભરી જાઓ તમે, કે પાણીનું પૂછવાનું ન હોય, ભરી લેવાનું હોય. તો મેં કીધું ભાઈ પાના હાટું થઈને ઓલા ભાઈ ફોન રાખ્યો હતો ને એટલે મેં કીધું તમને પૂછ્યું. તો એ કહે કાંઈ વાંધો નહીં કે બોલાવો એને. એ ભાઈને એના હાથ પાડીને બોલાવ્યા ને કીધું કે ભાઈ હવે છે ને ડ્રાઈવર ભાઈને જે કઈ વસ્તુ જોતું હોય ને એ તું દઈ દેજે, ને કાંઈ વસ્તુ જાય ને તો મારી પાસેથી પૈસા લઈ લેજે, બાકી કે ના પાડતો નહીં ગમે ત્યારે હોય કે ડ્રાઈવરોને. કેમ કે ભાઈ આપણે ઓલ ઇન્ડિયા ગમે ત્યાં જતા હોય, ગમે ત્યાં હોય, જરૂર પડે એટલે ગમે ત્યાં આપણે ઊભા રહીએ છીએ, મદદ કરીએ છીએ એકાબીજાની. તો આપણને આપણા ને આપણા ગુજરાતમાં આપણે ને આપણી મદદ કરે નહીં ને કોઈ, ત્યારે તકલીફ પડે આપણને થોડીક. એટલે બધા સરખા ડ્રાઈવર નથી હોતા, નથી કોઈ બધા એક સરખા માણસ હોતા. એટલે તો અમે અહીંયા આપણે પાના પકડામાં છે નહીં, એક સખત એક ને એક ગાડી હકાતા હોય ને તો આપણી પાસે બધી વસ્તુ હોય કે આ બધી આપણને ધ્યાનમાં રહે કે ભાઈ વસ્તુ આ ઘટે છે, આ નહીં. તો આ ટ્રીપ આજે 17 કે 16 દિવસ થયા છે આ ગાડીમાં, તો હવે એક ટ્રીપ થઈ છે તો આપણને ખબર કેમ પડે કે આમાં શું વસ્તુ ઘટે છે ને શું નહીં. હા, તો કાંઈ વાંધો નહીં, બ્લોગ થોડોક લાંબો થાય છે, તો આપણે મેં કીધું હવે આગળ ઉભા રહેવાનું છે જમવા, તો જમીને બ્લોગ એન્ડ કરશું. તળાજા ખાલી કરવાની છે એક જગ્યાએ, એક જગ્યાએ મહુવા. તો કાંઈ વાંધો નહીં, તો બન્યા રહેજો, કાલના બ્લોગ જોઈજો અને આ બ્લોગ એ જોવો પૂરો. તો વાંધો નહીં, હાલો તો મળીએ આગળ હવે પાછા. આવી ગયું સેવ મસાલા. આ નરસિંહભાઈ, આ દાદા, આ દાદા નરસિંહભાઈ. હાલો તો આપણે ફટાફટ જમી લઈ, પછી પાછા નીકળીએ. ગાડી પડી આપણે આગળ.
હાલો તો જો ડુંગળી બુંગળીને મસ્ત જો ભાઈ, લીંબુ લીંબુ યાર, મિરચી નહીં, લીંબુ ચાહીએ. તો મંગાવ્યા છે લીંબુ. શાક તીખું છે એટલે થોડુંક મીડિયમ થઈ જાય તીખું એટલે. 22 ફૂટ ગાડી, આ આપણી 19 ફૂટ. તો આ કેબિન જુઓ અને હવે આ કેબિન જુઓ, કાર્ગો કેબિન કહેવાય આ, સ્લીપર કેબિન. એક માણસ આરામથી એની વાંહે હુઈ શકે મસ્તનો. તો આ કંઈક સામાન ભરીને આવ્યા છે આ ભાઈ. આ ભીનું છે આ બધું નરસિંહભાઈ, આમાં નો નખાય. પાછી મારી જો નરસિંહભાઈ, ગાડી પાછી મરાવી દો. અહીંયા કેમ કે ગારો. હાલો જો, હાલો ભાઈ તો આવી ગયો છે. ઓ ઉસ્તાદ, ગાડી નિકાલની હે. ગાડી ભાઈ કાઢશે નહીં ને હોવું છે નથી ભાઈ, નથી ડ્રાઈવર નથી. હાલો તો કાંઈ વાંધો નહીં. હવે હાલો ગાડી નાખી કૂદી ગાડી. હાલો તો ગાડી તો આપણી નીકળી ગઈ, હવે આપણે નીકળી જઈએ. આ હોટલે જમવા રહ્યા હતા આપણે, બગોદરા વાળા, ગોંડલ ખોડલ ધામ પાંચંદ્ર જય માડી હોટલ બગોદરા વાળાની છે ભાઈ. જમવાની આપણને મજા આવી. મારવાડી લોકો તો સ્ટાફ હતો. क्या बोलते हैं उस्ताद? हाय कर दो, हाय कर दो इसमें, हाय.
હાય.
હા હા, તો ભાઈ મોજમાં લાવી ભાઈ ડ્રાઈવરો ભાઈઓને આપણે. હાલો તો કાંઈ વાંધો નહીં, નીકળીએ ખાઈ. અંદર આપણે જુઓ, આ ગાડીમાં એવું કંઈક છે ત્રિપાલ વિરપાલ કરેલું. હાલો તો અત્યારે જો અહીંયા હુવા મસ્ત આવી ગયો છું ને વાગી ગયા 11:30 ને ડીઝલ વીઝલ નખાઈને આવીને ફ્રી થઈ ગયા છે હાવ. તો મેં કીધું હું કલાક બે કલાક હુઈ જાઉં એટલે જ્યાં સુધી નરસિંહભાઈ આંકે જાય, નરસિંહભાઈને ઊંઘ ચડશે એટલે તરત મને જગાડી દે, એટલે હું આંકે જાય. એટલે હવે કાંઈ ટેન્શન છે નહીં. હવે તો ગાડી ફૂલ ફાવી ગઈ છે, ટેન્શન જેવું કાંઈ એટલું બધું છે નહીં. તોય તે એક જગ્યાએ કાલે અડી જાય, આજે એક જગ્યાએ અડી જાત પણ રહી ગયું છે, એટલે કાંઈ વાંધો નથી. ઉપરવાળાની મહેરબાની, કાંઈ વાંધો ન આવ્યો. હવે તો.